Welcome to Chetu's Kitchen. તો અહીંયા આજે આપણે ભજીયા બનાવવાના છીએ. તો બાળકો એટલે કે મારા બંને દીકરા અમદાવાદથી આવી ગયા છે અને મહેમાન પણ ઘણા બધા છે, એટલે થોડો અવાજ આવશે તો ધ્યાન બહાર કરજો. તો અહીંયા આપણે ઇન્ગ્રીડિયન્ટ લીધા છે, એટલે કે બધી વસ્તુ જોશે. તો અહીંયા 500 ગ્રામ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને અહીંયા આપણે બટેકાની પતરી બનાવી લીધી છે. લીલા ધાણા, લીલી મેથી અને લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીંયા એક લીંબુ લીધું છે અને એક ચમચી જેટલા આપણે આખા પાખા ધાણાને ખાંડી લીધા છે. એક ચમચી જેટલા આખા મરી છે, અડધી ચમચી જેટલા આપણે અજમા લીધા છે, સ્વાદ મુજબ મીઠું. આપણે મિક્સ ભજીયા આજે તૈયાર કરવાના છે. તો હવે આપણે બેટર બનાવી લેશું. મિક્સ ભજીયા માટે આપણે બેટર તૈયાર કરીએ છીએ. તો તમારે જેટલા પ્રમાણમાં જોતું હોય એ પ્રમાણે તમારે બેટર તૈયાર કરવાનું. હું થોડું થોડું બેટર તૈયાર કરું છું. તો સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને આપણે મિક્સ ભજીયા બનાવીએ છીએ એટલે કે ગોટાને એવું બધું નાખીએ છીએ, લીલા ધાણા, મેથી અને મરચાં, તો એની અંદર આપણે આ મરી ઉમેરી દઈશું. આખા ધાણા એટલે અધકચરા ખાંડેલા છે એ ઉમેરી દઈશું. આ ભજીયાના સોડા હું બતાવતા ભૂલી ગઈ હતી. એટલે આપણે ભજીયાના સોડા ઉમેરશું. સોડાની ઉપર જ આપણે લીંબુ ઉમેરવાનું છે, એટલે આપણો સોડા એક્ટિવેટ થઈ જાય. અહીંયા આપણે મેથી ઉમેરી દઈશું અને લીલા ધાણા પણ સાથે ઉમેરી દઈશું અને લીલા મરચાં ઉમેરી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. આ થોડું થોડું પાણી ઉમેરી અને બેટર તૈયાર કરી લેવાનું છે. પહેલાં થોડું થોડું જ પાણી ઉમેરવાનું, નહીંતર ઢીલું થઈ જશે બેટર. મેથી ધાણા થોડાક વધારે ઉમેરું છું. જે પ્રમાણે તમને મેથી ધાણા ફાવતા હોય એ પ્રમાણે અહીંયા ઉમેરવાના, વધારે ઓછા કરી શકો છો. અને અહીંયા આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો અહીંયા આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે અને સાઈડ ઉપર આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈશું. આપણે ગોટા તૈયાર કરીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે, મેં સાવ ગેસ ધીમો કરી દીધો છે. ફાસ્ટ ગેસ ઉપર તમે ભજીયા બનાવશો તો એ ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે.
સેજ આમ કરશો ને એટલે બધા ભજીયા જાતે જ ફરી જશે, કારણ કે આપણે બાજુ બાજુમાં ઉમેર્યા હોય એટલે ચોંટી ગયા હોય એકબીજામાં. હવે આપણે ઝાડાથી ફેરવી લેશું. તો અહીંયા આપણા ભજીયા તૈયાર છે, તો ડીશમાં કાઢી લેશું. આપણે પતરીના ભજીયા બનાવવા માટે આપણે બેટર બનાવીએ છીએ. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીએ છીએ અને એમાં આપણે અજમા પણ ઉમેરી દઈશું, ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરશું. આની અંદર આપણે જરા પણ સોડા ઉમેરવાના નથી. આવી રીતે આનું બેટર તૈયાર કરવાનું. તો હવે આપણે બટેકાની પતરીના ભજીયા ઉતારી લેશું. જેટલા આવશે એટલા બટેટાને પતરીના ભજીયા આપણે પાડી લેશું. સાઈડ ચેન્જ કરી લેશું આપણે. આપણે સોડા પણ નથી ઉમેરી તોય સરસ આપણે બટેટાના પૂરી ભજીયા કેવા મસ્ત ફૂલીને દડા જેવા થયા છે. તો અહીંયા આપણા બટેટાના પૂરી ભજીયા પણ તૈયાર થઈ ગયા છે. એને પણ આપણે ડીશમાં લઈ લેશું. વાટી દાળના ભજીયા છે. બે ભાગની મગની દાળ ને એક ભાગની અડદની દાળ આપણે પલાળી 5 કલાક અને મિક્સર જારની અંદર પીસી અને આદુ મરચાંની પેસ્ટ અને લીલા ધાણા ઉમેરી અને કાચા પાકા તળી અને આપણે ગ્લાસથી દબાવી અને થેપલી જેવું તૈયાર કરી અને હવે આપણે વાટી દાળના ભજીયા તૈયાર કરશું. હવે આને આપણે ક્રિસ્પી એવા તળી લેવાના છે.
બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને તળવાના છે અને ક્રિસ્પી એવા તળવાના છે. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળશું. તો અહીંયા આપણા વાટીદાળના ભજીયા પણ તૈયાર છે. હવે આપણે બધા ભજીયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા મિક્સ ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.